તુલસીના પાનના ઔષધીય ગુણ. તુલસી માત્ર ભારતમાં એક છોડ નથી. હિન્દુ ધર્મમાં તેને દેવીનું સ્વરૂપ માનવામાં આવે છે. આયુર્વેદમાં તેને મહાઔષધિ કહેવામાં આવે છે. વિજ્ઞાન પણ માને છે કે તુલસી તેના પોષક મૂલ્ય અને વિશેષ ઔષધીય ગુણોને કારણે એક મહત્વનો છોડ છે. તુલસી એક જડીબુટ્ટી છે જેનો ઉપયોગ સામાન્ય રીતે ઇટાલિયન અને દક્ષિણ પૂર્વ એશિયન ખોરાકમાં સ્વાદ વધારવા માટે થાય છે. તુલસીનો છોડ ઉગાડવો પણ સરળ છે. તે ખૂબ જ નાના વાસણમાં પણ ઉગાડી શકાય છે. તુલસીના બીજમાંથી છોડ ઉગી શકે છે અથવા નાનો છોડ પણ રોપી શકાય છે. તેને દરરોજ થોડું પાણી જોઈએ છે. આપણા પૂર્વજો ચા અને તુલસીનો ઉકાળો બનાવતા અને પીતા આવ્યા છે. તે સામાન્ય શરદીથી તાત્કાલિક રાહત આપે છે. તેનાથી ગળામાં દુખાવો ઓછો થાય છે અને કફ પણ દૂર થાય છે. તેનાથી પાચનક્રિયા સ્વસ્થ રહે છે. રોગપ્રતિકારક શક્તિ મજબૂત થાય છે અને તે તણાવ વ્યવસ્થાપનમાં પણ મદદ કરે છે. તેથી જ આજે તબિયત પાણીમાં આપણે તુલસીના પાન વાપરીએ છીએ. તુલસી ફુદીના પરિવારનો છોડ છે. તુલસીના પાનનો વિશેષ સ્વાદ અને સુગંધ હોય છે. તે એક લીલી વનસ્પતિ છે જે ફુદીના પરિવારનો ભાગ છે. ભારતીય સંસ્કૃતિમાં અસ્તિત્વ માટે જરૂરી પ્રકૃતિની તમામ ગુણવાન ચીજોને દેવતાનો દરજ્જો આપવામાં આવ્યો હતો. તુલસીના છોડને દેવીનો દરજ્જો પણ છે. તુલસીનું પોષણ મૂલ્ય. તુલસીના પાન સામાન્ય રીતે એક જ સમયે મોટી માત્રામાં ઉપયોગમાં લેવાતા નથી. જો એક ચમચી લીલા પાન લેવામાં આવે તો તેનાથી એક પણ કેલરી મળતી નથી. તેમાં વિટામિન કે ભરપૂર માત્રામાં હોય છે. આ સિવાય તેમાં વિટામિન અ પણ હોય છે. આ ઉપરાંત તેમાં આપણા શરીર માટે મહત્વપૂર્ણ મિનરલ્સ પણ હોય છે. તુલસીની ખાસ વાત એ છે કે તેના પાંદડા તાજા અને સૂકા બંને રીતે વાપરી શકાય છે. તુલસીના પાન ખૂબ જ ફાયદાકારક છે. તુલસીના પાન ખૂબ જ ફાયદાકારક છે. તેના વિશેષ ગુણોને કારણે તેને મહાન ઔષધ કહેવામાં આવે છે. જો તેનું રોજ સેવન કરવામાં આવે તો ચિંતા અને ડિપ્રેશનમાં ઘટાડો થાય છે. મગજની કામગીરી સુધરે છે.
તેના સેવનથી યાદશક્તિ પણ વધે છે. શરદી અને ઉધરસના કિસ્સામાં દાદા દાદી અને નાના નાની તુલસીના પાનમાંથી બનાવેલી ચા અથવા ઉકાળો આપતા. તેનાથી પણ રાહત મળતી હતી. આવું એટલા માટે થયું કારણ કે તુલસીના પાન રોગપ્રતિકારક શક્તિ વધારનાર છે અને કોઈપણ પ્રકારના ચેપમાં અસરકારક છે. તુલસીના પાંદડાના અર્કમાં કેન્સર વિરોધી ગુણધર્મો છે. તુલસી કેન્સરના કોષોને વધતા અને વિભાજિત થતા અટકાવે છે. આ પછી તે તેનો નાશ પણ કરે છે. બ્લડ પ્રેશર અને કોલેસ્ટેરોલનું લેવલ નિયંત્રણમાં રહે છે. તુલસીના પાનનો ઉપયોગ પરંપરાગત ચાઇનીઝ દવાઓમાં સદીઓથી હૃદયરોગની સારવાર માટે કરવામાં આવે છે. તે હાઈ બ્લડ પ્રેશર ઘટાડવા અને કોલેસ્ટેરોલના સ્તરને સુધારવામાં સક્ષમ છે. રોગપ્રતિકારક શક્તિ મજબૂત બને છે. તુલસીના પાનમાં એન્ટીઓક્સિડન્ટ અને આવશ્યક તેલ ભરપૂર માત્રામાં જોવા મળે છે. તે રોગપ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે. જો તુલસીના પાનનું નિયમિત સેવન કરવામાં આવે તો તે શરીરને ચેપ અને રોગો સામે લડવામાં મદદ કરી શકે છે. તેના પાન સામાન્ય શરદી અને ઉધરસની સમસ્યામાં ખૂબ જ અસરકારક છે. પાચન સુધારે છે. તુલસીના પાન ખાવાથી પાચન એન્ઝાઇમનો વધુ સ્ત્રાવ થાય છે. તેમની મદદથી પાચન સરળ બને છે. તેનાથી એસિડિટી અને ગેસની સમસ્યા પણ દૂર થાય છે. તુલસી એ લોકો માટે રામબાણ સાબિત થઈ શકે છે જેમને વારંવાર પાચનની સમસ્યા હોય છે. એસિડિટી વિરોધી છે. તુલસીના પાનમાં કુદરતી એસિડિટી ગુણ હોય છે. આનાથી શરીરના કોઈપણ ભાગનો સોજો ઓછો થઈ શકે છે. લાંબા સમય સુધી એસિડિટી ઘણા ક્રોનિક રોગોનું જોખમ વધારે છે. જો તુલસીના પાનનું રોજ સેવન કરવામાં આવે તો આ સોજો દૂર થઈ શકે છે. અસ્થમા અને શ્વાસ સંબંધી રોગોમાં ફાયદાકારક છે. તેની કફ અને વાત શામક ગુણને લીધે તે અસ્થમા અને શ્વાસોચ્છ્વાસના દીર્ઘકાલીન રોગો, શરદી અને ઉધરસની સારવારમાં પણ ઉપયોગી છે. આ ઉપરાંત તે વારંવાર હેડકીની સમસ્યામાંથી પણ રાહત આપી શકે છે. જો તમને ઉબકા કે ઉલટીની સમસ્યા હોય તો પણ તમે તુલસી પર ભરોસો કરી શકો છો. તે તેના વાતશામક ગુણને કારણે પેટનું ફૂલવું અને ગેસ્ટ્રિક સમસ્યાઓથી પણ રાહત આપે છે. મિત્રો, વિડીયોમાં જણાવેલી માહિતી તમને કેવી લાગી તે કમેન્ટમાં જણાવો. વિડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન પર પ્રેસ કરો. વિડિયો જોવા બદલ આપ સૌનો આભાર.